છે બેનના લગ્ન, તો જવાનું છે આપણે તળાજા સમૂહ લગ્નમાં.
ત્યાર તો થવામાં વાર લાગે.
અમારા બેનની બધા તૈયાર થઈ ગયા છે.
અહીંયા તમને ફોન જો માંડવામાં દેખાડવાના જ છે, પણ તમે હું અત્યારમાં કરો છો?
દેખાડ બધાને આ પહોંચી ગયા છે. બસ અહીંયા ડ્રોન કેમેરો લેવો છે ને મારે.
દરેક વરરાજા પોતાના મંડપ ઉપર પહોંચે. દરેક મંડપમાંથી તૈયાર થઈ બેસે.
રોટલો નતો. જય માતાજી, રામ રામ બધાને. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે છે બેનના લગ્ન, તો જવાનું છે આપણે તળાજા સમૂહ લગ્નમાં. તો અહીંયા અમારા પપ્પાની બધા ચાર થઈ, અમારા બાની બધા બેઠા છે. અમારા ભાઈને કંઈ આવવાનું છે નહીં. તો દિવાની બધા તૈયાર થાય છે એ. તો ટ્રેક્ટર આવી ગયું છે, તો લોકો બધા તૈયાર થઈ ગયા છે. તો જવાનું છે તળાજા. તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો. તો વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો જઈએ. તો મિત્રો, દિવ્યા ચાર થઈને વહી આવી છે. તો જો આવી છે, અડધી કલાક કરી મોડું થવામાં.
ત્યાર તો થવામાં વાર લાગે.
અમારા બેનની બધા તૈયાર થઈ ગયા છે. તો શું કહેશો,
તો હવે જવું છે, તૈયાર થઈ ગયા જાનમાં સમૂહ લગ્નમાં
ક્યાં જવું? સમૂહ લગ્નમાં જવાનું છે. કઈ જગ્યાએ?
તળાજા.
હમ
હા,
અમારા બેનની બધા ક્યારે થઈ ગયા છે. આ અમારા ભાઈ તો ટાટા પાણી નાયા છે, કે ખબર નહીં હવે કેમ નાયા. હવે ટાટા પાણી નાયા કે કે ગરમ પાણી હતું? અમારા બા તો પણ સાવ વાહે પડી ગયા. જોવા હું હાલે બા?
હાલો પીવી બધાને.
હા હાલો, ગેટ નાનો છે.
નાનો મોટો.
તો મિત્રો, અમે પીએ છીએ ચા અત્યારે. હાલો બધા ચા પીવો. અમારા મોટ ભાઈ આવી ગયા છે હવે. તો હું હાલે મોટ ભાઈ, જવું ક્યારે આવે?
હાલો નીકળવું છે હવે.
અમારા ફવાની બધા બેઠા છે, અમારા પપ્પાની બધા. અમારા ભાઈને કઈ આવવાનું છે નહીં. આવવાનું છે તારે? તો મિત્રો, એ ઘરનું ધ્યાન રાખવાનું છે એટલે આવે એમ ના આવે તો બપોર પછી હું વહી ભાઈ.
સમૂહ લગ્નમાં પહોંચ્યા છીએ ને નવ માંડવા છે ને નયન તો પગી ગયા છે માંડવામાં. તો હજી એમની માંડવામાં જવાની તૈયારી કરી છે.
હું પ્રાઇસ છે આજે નહીં
ને અહીંયા જો આ ફોન જોવે છે. તો અહીંયા તમને ફોન જો માંડવામાં દેખાડવાના જ છે, પણ તમે હું અત્યારમાં કરો છો?
માંડવામાં દેખાડ બધાને. આ પહોંચી ગયા છે. બસ અહીંયા ડ્રોન કેમેરો લેવો છે ને મારે એટલે તો માંડવા બધે દેખાડી જાવ હવે.
હે, તો માંડવામાં તો દેખાડી શકીએ ને, કેમ કે સમૂહ લગ્નમાં આવ્યા એટલે આપણે બધાને દેખાડવા તો પડે.
હા, તો માંડવામાં દેખાડી.
હું તો ગયું.
દરેક ભાઈ વારંવાર આપને સૂચના આપીએ સારું ન લાગે, થોડી થોડી ઝડપ રાખો. આપના ઘરે જ આપનું આ કાર્ય થઈ રહ્યું છે. વરરાજા, દરેક વરરાજા પોતાના મંડપ ઉપર પહોંચે. સાળી સામૈયાની તૈયારી દરેક ભૂદેવો સાળી સામૈયું કરાવે. મંગલમ ભગવાનમ ગરુડદ્વાયમ મંગલમ રાજપદે તથા સરોરહ.
બા છે બા આમ હરી જાવ થોડી.
દરેક મંડપમાંથી વધારાના ભાઈઓ પ્રસાદ લેવા માટે પધારે.
વડીલ ઉભા રહેજો, તમે આવો.
માજી નગરપાલિકાના પ્રમુખશ્રીઓ, અગ્રણીઓ અહીંયા આપના મંડપ ઉપર આશીર્વચન આપવા માટે પધાર્યા છે. હૃદયપૂર્વકથી એમનો આભાર માનીએ છીએ. દરેક મંડપમાં વરરાજાની સામે કન્યાને બેસાડી દેવા માટે વિનંતી છે. ખૂબ સરસ મજાના સુંદર એવા કાર્ય આપ સૌના સાથને સહકારથી. ઓમ શાંતિ રાજપદે તથા સરોરહ મંગલ માંગલ્યે સર્વસાર્થિકા શુભમ ભવસ્તુ. લક્ષ્મીનારાયણમ નમો નમસ્તે રાજપદે તથા સરોરહ. ઓમ લક્ષ્મીનારાયણમ નમો નમસ્તે રાજપદે તથા સરોરહ. દ્યૌ શાંતેઃ પરીક્ષા ગુણ શાંતેઃ બ્રહ્માયસ્તો શાંતેઃ સર્વગુણ શાંતિ શાંતિ વ્યાસપદ શાંતિ સર્વગુણ શાંતિ શાંતિ ગુરુ મે શાંતિ ભવતુ. ચોથા ફેરા માટે કન્યાને આગળ કરવાના છે. ચોથા ફેરા માટે ભૂદેવો કન્યાને આગળ કરે. ચોથા ફેરા માટે જવતલ હોમાવી કન્યાને આગળ કરવાના છે. એક ચાવીનો જુડો
બીજું તો શું થાય? તું રાખ, હું રાખ.
રાજા કંસાર માટે ભૂદેવો તૈયાર થઈ બેસે.
દાબલીના મોત કઈ નહીં. જો એ જવા દે કોણ કોઈ બોલાવ્યા છે? આમ તો ઓલો થાય ને બોલાય, જોઈ લો, કોઈ નહીં.
ઓમ યો દેવાસાય તમ નમઃ, મંગલાય તમ રુદ્રાય નમઃ, બૃહસ્પતિ તથા સનોરાહ.
આમાં એક એક માંડવા જવું પણ ટાઈમ લાગે.
ખાસ સૂચના સાંભળજો, અહીંથી જે તમને આપ્યું છે થાળી કંસાર માટે, બંને ખુરશી, એ બધું વર પક્ષને તમારે લઈ લેવાનું છે.
કેમ જવું?
એટલે અણવરશ્રી અણવરશ્રીને ખાસ સૂચના, તમારી વસ્તુ અહીંથી જે અમે આપી છે એ તમારે લઈ જવાની છે. એટલે એ તમે તમારે આવી જાઓ ભાઈ,
જવો અહીંયા, હાથ રાખો અહીંયા જવો. પેલા હાથ પથરે છે એમ એટલે મારે એ ફોટો પડાવવો પડશે, સારો નહીં હોય બરોબર.
હાલો જોવો અહીંયા.
વરરાજાને કે મોટું વસ્તુ રાખો અહીંયા, મોટું વસ્તુ રાખો. સ્માઈલ કરો, સ્માઈલ કરો.
હાલો વરસ અહીંયા.
દાંત કાઢવા દો તો ફોટા ખરાબ આવે. મોટું વસ્તુ નથી, ફોટા ખરાબ આવે.
લઈને અહીંયા વરકન્યાને આવે, અહીંયા છેડાછેડી છોડવાની છે. ઝડપથી તમારી વિધિ આરોપી દરેક ભૂદેવ અહીંયા ગણપતિનું સ્થાપન છે ત્યાં લઈને આવે. અહીંયા છેડાછેડી છોડવાની છે.
બેનર લઈ લો. હાલો અણવર સાહેબ એન પાસે જોવો.
Okay ready. હાલો અનવર સાહેબ અહીંયા જોવો તો.
હાલો.
જે વરકન્યાને
એ હા,
મંગળસૂત્ર વિધિ પૂર્ણ થઈ હોય એ અહીંયા ગણપતિ દાદાએ આવી જાય.
હજુ અહીંયા તો હજુ નીકળવાની વાર લાગશે થોડી.
પકડો પકડો.
એટલે જાન બહુ મોડી આવી ને એટલે અત્યારે પેલા કરાવીને ઓલો કરાવીને પછી
થાકી ગયા થાકી ગયા વરરાજા.
બરાબર.
બેઠો હતો, અંગા જૂતા પહેરાવના. હા, અને હજુ ઓલો કામ છે નહીં તો પછી જાન ઉકળાવવાની છે, હજુ વાર લાગશે થોડી.
હાલે છોટો અહીંયા જો.
હા, તેના જમવા જવાના મારે.
તમે સેજ પાછળ રહો બેન, તમે સેજ પાછળ રહો તો બેન, તમે થોડા પાછળ આવી જાઓ.
છે થોડા પાછા
બસ, તમે વરરાજા સેજ આગળ આવી જાઓ. બસ, હાલો દર્શન કરો. નજર અહીંયા. હાલો તું જા, હવે હું હરીભાઈ મળી બોલે. અહીંયા જવો બેન.
હું ચાલે વિડીયો જેટલો છે નીચે. બા, અહીંયા જોવા, અહીંયા અહીંયા જોવા.
હાલ આમ થાય યુટ્યુબમાં જાય છે, વાંધો.
હા, ઓકે ને?
ઓકે ઓકે.
હા.
તો મિત્ર દિવ્યા જમીન વહી આવી છે. જો હું જમવામાં હતું એ ભૂરી, હું જમવામાં હતું, હું હતું.
હે જમવાનું ખમણ, ગાંઠિયા, બુંદી, દાળ ભાત ને શાક એટલું.
હા હા.
રોટલો હતો.
રોટલો નતો.
નહીં,
હવે શું કરવા ભાગવું કે?
બસ હવે ભાગી અમે.
હમ
કાંઈક નિરાશ રખાય જાય.
લે. તો મિત્રો સમૂહમાંથી વહી આવ્યા છે તળાજાથી. તો બધા પૈયા છે અત્યારે પાછા રોઈ લે. દિવ્યા છે અત્યારે થાળીઓ ગણે છે. જો તો થાળીઓ ગણીને પછી નીકળવું છે ઘરે. તો અમારા બા ની બધા બેઠા છે. જો અમારા ફવાની બધા, ભાઈની બધા. તો વિડીયોને આપણે હવે અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું પાછા એક નવા સાથે.